જીઆઈએસએફના કથિત ભરતીકાંડનો આ બીજો એપિસોડ. જીઆઈએસએફને માવજીભાઈ ફરિયાદ કરતા ફરે છે, પોતે જીઆઈએસએફના કર્મચારી છે છતાં હિંમત બતાવે છે. આવી હિંમત ગુજરાતના દરેક નાગરિકે, દરેક કર્મચારીઓએ પણ બતાવવી પડશે. પરંતુ આપણું થઈ ગયું, આપણે દુનિયાનું, આપણે ગુજરાતનું, આપણા દેશનું, રાજ્યનું વિચારતા નથી અને મા ભૂમકા મા ભૂમકા, માતૃભૂમિ માતૃભૂમિ, રાષ્ટ્ર મારો દેશ છે ના બણગા ફૂંકતા રહીએ છીએ. ખેર, આપણે ધાર્મિક માણસો છીએ, અનીતિનું ખાતા નથી, અનીતિનું મેળવતા નથી. નોકરી આવે તો કદાચ મેળવી પણ લઈએ છીએ અને પૈસા આપે તો નોકરી પણ આપી દઈએ છીએ. આ બધા જ કિસ્સા આપણે જોઈ ચૂક્યા છીએ. અને આ સરકાર છે ભગવાનના ઘરના ભૂપેન્દ્ર દાદાની. આપણે ફરીથી માવજીભાઈ સાથે નવા એપિસોડમાં નવા કિસ્સા જાણીએ, જેથી કરી જીઆઈએસએફની પણ ઊંઘ ઉડે, એમને પણ ખબર પડે કે અમારે ખરેખર શું કરવાનું છે, હવે આગળની દિશા અમે બતાવીએ. જી માવજીભાઈ, હવે બીજા એપિસોડમાં તમે મને બતાવો કે એક મજબૂત પુરાવો જે પૈસાનો છે.
એમાં એવું છે, ઝાલમભાઈ દેસાઈ છે, જીએસએફમાં સત્તાણુંના ગાર્ડ છે અને બીએમએસ યુનિયનના એ પ્રભારી છે.
જી,
એમણે લાગવગથી જે લોકો મારી જેવા કોઈ હોય ભરતી થવાવાળા, એમની પણ પૈસા લીધા છે. એમના આ એમના ખાતામાં ઓગણપચાસ હજાર રૂપિયા જે જમા થયા બેંક એકાઉન્ટમાં, આ બેંક એકાઉન્ટની સ્લીપ છે.
State bank of India.
હા, પછી એમને ફોન પે કર્યા હોય, એનો મોબાઈલ નંબરમાં ફોન પે પચીસ હજાર પાંચસો ત્યાં એ છે. પછી જે ભાઈએ પૈસા નાખ્યા છે, રઘુભાઈએ જામનગરવાળાએ, એને સોગંદનામું કર્યું કે મેં ઝાલમભાઈને પૈસા આ ભરતી થવા માટે આપ્યા છે અને અમને જે લોકોને સસ્પેન્ડ કર્યા એને સસ્પેન્ડ ન કરે એના માટે બે માટે મેં પૈસા આપ્યા છે. આ એનું સોગંદનામું છે. આ સોગંદનામા સાથે અમે રજૂઆત કરી છે. પછી મારી બદલી થઈ અંબાજી, તો મારે હાજર થવું પડે. પછી હા, અત્યારે એટલા માટે કરું, આ ઝાલમભાઈનું છે.
નહીં, તમારી બદલી સુધી તો હું દર્શકોને લઈ જઈશ ત્યારે હું તમને સવાલ કરીશ. જી,
હું ત્યાં દસ દિવસ ગેરહાજર રહું તો મને નોટિસ આપે સાહેબ, તમે ગેરહાજર રહ્યો છો એમ. પરંતુ ઝાલમભાઈ દેસાઈ નોકરી ન કરે એના પોઈન્ટ ઉપર જાય નહીં. આ ડીન છે સોલા સિવિલના, એમણે કીધું ઝાલમભાઈ ઇન્ચાર્જ એસએસઆઈ છે, જે પોઈન્ટ ઉપર ત્યાં ચોરી થાય છે, ઝાલમભાઈ આવતા નથી એવી નોટિસ આપે છે, ત્યાં ચોરી થાય છે સોલા સિવિલ હોસ્પિટલમાં અમદાવાદમાં.
એમની જ્યાં જવાબદારી છે ત્યાંથી ચોરી થાય છે. સોલા સિવિલ અમદાવાદ. હમ
છતાં એની માં કોઈ કાર્યવાહી નહીં. મને મને નોટિસ આપે છે બરંડા સાહેબ કે તમે અંબાજી હાજર નથી રહેતા, ત્રીસ દિવસ નોકરી નથી કરતા, મારે કાંઈ પ્રસંગ હોય તો હું રજા લઈને જાઉં તો મારા રજા મારી કેન્સલ કરે, પરંતુ ઝાલમભાઈ ન જાય તો ચાલે. આ લગભગ શાહી છે એ કહેવા માગું છું.
જી જી આ ભડના દીકરા જુઓ તમે, જાલમભાઈ દેસાઈ નામના કોઈ વ્યક્તિ ઉપર તેઓ આક્ષેપ કરી રહ્યા છે. એસબીઆઈ બેંકની આ રિસીપ્ટ છે. મોબાઈલમાં ગૂગલ પેથી, ફોનપેથી પૈસા લેવામાં શરમ નથી અનુભવતા, એસબીઆઈના એકાઉન્ટમાં પૈસા લેવાથી શરમ નથી અનુભવતા. ઓગણપચાસ હજાર પાંચસો લીધા છે. પ્રામાણિક માણસ છે, પચાસ હજાર ઉપરનું ટ્રાન્ઝેક્શન કરો તો કદાચ પાન કાર્ડ માંગે એટલે આપવાવાળો અને લેવાવાળો બંને બચી જાય, એટલે ઓગણપચાસ હજાર પાંચસોનું કર્યું હોઈ શકે. આવું અમે ગામમાં સાંભળીએ છીએ એટલે તમને કહીએ છીએ. પછી જે છે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન જાલમભાઈ દેસાઈ પચીસ હજાર પાંચસોનું છે. આ બધું તમે જુઓ કે આ આપણા ભગવાનના ઘરના દાદાની સરકારમાં ચાલે છે. આ બધી બરંડા સાહેબને ખબર ના પડે એટલા માટે કદાચ આ ભરતી કૌભાંડ થઈ ગયું હોય. હવે એક વ્યક્તિ આ ભ્રષ્ટાચારને ઉજાગર કરે છે અને પીડિત બનાવી દેવામાં આવે છે એવો આક્ષેપ કરે છે, પણ આ જાલમભાઈ વિરુદ્ધ કાર્યવાહી નથી થતી.
જાલમભાઈ જ્યાં નોકરી કરે છે એ સિવિલ હોસ્પિટલનો માલ ચોરાઈ જાય છે, જાલમભાઈ વિરુદ્ધ કાર્યવાહી નથી થતી. આ વ્યક્તિ એમના વિરુદ્ધમાં ફરિયાદ પાછી કરે છે, જાલમભાઈ વિરુદ્ધ કાર્યવાહી નથી થતી. એમનો આરોપ છે કે બરંડા સાહેબ કંઈ કરતા નથી. બરંડા સાહેબ કરે તો શું કરે? હવે આપણે જોઈશું શું કરે છે. જી,
બીજા એની જેવા જ એક ભાઈ છે સિરાજ ખાન બ્લોચ, એમણે બ્લોચ એ ભરૂચ ઇન્ચાર્જ એસએસઆઈ છે, જીએસએફમાં છે.
સિરાજ ખાન બ્લોચ,
હમણાં એની ટ્રાન્સફર અલંગ થઈ, બરાબર. એમણે દેવભૂમિ દ્વારિકાના એક વ્યક્તિ પાસે પૈસા લીધા છે, એનું નામ સાથે એને કીધું મારી પાસે સિત્તેર હજાર લીધા છે. શેના સિત્તેર હજાર લીધા છે? હોમગાર્ડમાં શરૂ રહેવાનું નોકરીમાં અને જીએસએફમાં શરૂ રહેવાનું નોકરીમાં, બે નોકરી કરવાની એવી એને શરત કરી, એવું છે.
એક સાથે બે નોકરી.
એટલે અમે રજૂઆત કરી, એટલે મેં રજૂઆત કરી, બધા માટે રજૂઆત કરી હતી કે જે લોકો આવું કૌભાંડ થયું છે એને સસ્પેન્ડ કરો, જે લોકો થયું છે. તો બરંડા સાહેબે આના મેં આને નોટિસ આપી કે માવજીભાઈએ તમારી ફરિયાદ કરી એટલે હું તમને સસ્પેન્ડ કરું છું એમ.
એટલે માવજીભાઈ જીઆઈએસએફ ચલાવે છે.
એમણે આનો એના સસ્પેન્ડ ઓર્ડરમાં એવું લખ્યું કે Mavjibhai sarvaiya ફરિયાદ કરી છે એટલે હું તમને સસ્પેન્ડ કરું છું.
અચ્છા, આમ બાકી અમે કંઈ કરી શકીએ એમ નથી.
હા હા, એટલે આ એનો છે, એનો સસ્પેન્ડ ઓર્ડર છે. અને આ ભાઈએ ખરેખર હોમગાર્ડ કરેલું છે, પાછું હોમગાર્ડ જી કરેલું છે.
આ ખરેખર હોમગાર્ડ કરેલો માણસ છે.
અને હોમગાર્ડમાં એ જીએસએફમાં દાખલ થયા, ત્રણ મહિના નોકરી કરી, પછી એને હોમગાર્ડમાં રાજીનામું આપ્યું.
એટલે મને એવું લાગે છે મેં થોડું ભડના દીકરા વહેલી વહેલું કહી દીધું. આ એના કરતાં પણ મોટો મોટો કેસ છે કે એક વ્યક્તિ બે જગ્યાએ નોકરી કરે છે. અહીંયા તમારા દીકરાને એક નોકરી નથી મળતી, તમારી દીકરી એક નોકરી માટે વલખા મારે છે, અહીંયા બે બે નોકરી કરનારા પેસેન્જર છે, સોરી ઉમેદવાર છે. આ હું તમને ફની વેમાં એટલા માટે લઈ જાઉં છું કારણ કે તમે માણસો જ ફની વેના રહ્યા છો. આપણે આજ જોઈ રહ્યા છીએ. તમને ડાયરાઓ પસંદ છે, તમને જોક્સ પસંદ છે, વાસ્તવિકતા કડવી દવા તમને પસંદ નથી. તમારે સીધા સિમ્બોલ લગાવી દેવામાં આવે છે જો તમને કોઈ કડી દવા આપે છે. અને આ કડવી દવા તમે નથી ગળી શકતા, એટલે હું તમને આ હાસ્યની સાથે આ કડવી દવા આપું છું, કારણ કે અન્યથા તમે અમને બોયકોટ કરવાની વાતો કરવા લાગો છો. આ તમારી રાજ્ય સરકારના જીઆઈએસએફના રાજ્ય સરકારની સેમી ગવર્મેન્ટ જીઆઈએસએફ સંસ્થા, જેના પુરાવા સાથે એક વ્યક્તિ ફરિયાદ કરે છે અને અધિકારી કહે છે કે માવજીભાઈ ફરિયાદ કરે એટલે અમે તમને સસ્પેન્ડ કરીએ છીએ, કારણ કે અધિકારી કંઈ ન કરી શકે. ખેર, આ અધિકારીઓમાં દમ હોત તો કરી લીધું હોત. આપણે ફરીથી માવજીભાઈને સાંભળીએ, હજુ અધિકારીને કંઈ કરવું હોય તો કરી લે. જી માવજીભાઈ.
અંબાજીમાં એક ગાર્ડ છે, એ ત્યાં મંદિરમાં પહેલાં પ્રાઇવેટમાં નોકરી કરતો હતો. એમનું નામ છે હેમરાજ કાનજી.
અંબાજી મંદિર એટલે આપણે જે વિશ્વવિખ્યાત, હા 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 બરાબર,
અંબાજી મંદિર વિશ્વવિખ્યાત જે મંદિર છે, એમાં એમાં ટોટલ ગાર્ડ અંબાજીમાં એકસો છ્યાલીસ છે જીએસએફના જવાનો.
એકસો ચાલીસ જીએસએફના,
એકસો છ્યાલીસ જીએસએફના જવાનો. એકસો છ્યાલીસમાં પિસ્તાળીસ અડતાલીસ ગાર્ડ એવા છે કે જેને ક્યારે હોમગાર્ડ નથી કર્યું કે એસઆરપી નથી કર્યું, ક્યારે પોલીસ નથી કર્યું.
એકસો ચાલીસમાંથી
એકસો છ્યાલીસમાં અડતાલીસ ગાર્ડ.
ઓકે.
નામજોગ મેં અગાઉ ફરિયાદ કરી હતી, એ મીડિયામાં પણ આવ્યું હતું, પણ એની સામે કોઈ પગલાં ભરાણા નહીં. આમ તો મારી માથે કાર્યવાહી કરવામાં આવી. અને એમાંનો એક ગાર્ડ અમારા એક એના આ જે ગાર્ડ છે હેમરાજ કાનજીભાઈ સોલંકી, એના પપ્પા કાનજીભાઈ સોલંકી સત્તાણુંનો ગાર્ડ છે. આ એના છોકરાને લેવરો છે પૈસા આપીને.
એને પહેલાં જ્યારે બે હજાર એકવીસમાં ઓર્ડર આપ્યો ત્યારે સરકારી કુમાર છાત્રાલય બારડોલીનો ઓર્ડર આપ્યો. પછી એક વર્ષ પછી એજન્ટોએ એને પૈસા આપ્યા હતા. પહેલાં જ્યારે નક્કી કર્યું હોય કે બે મહિના તમારે બહાર રહેવાનું, પછી તમે હતા ત્યાં લઈ લઈશું, એટલે એને એ અહેમથી એને હજી આ અઠવાડિયામાં એની બદલી અંબાજી, અત્યારે હાલ એ અંબાજી મારી સાથે નોકરી કરે છે. એ ખરેખર કોઈ દી હોમ એને કર્યું નથી હોમગાર્ડ કાંઈ. એટલે હોમગાર્ડ કમાન્ડર અંબાજીએ મને માહિતી આપી કે આ ભાઈ હોમગાર્ડમાં નથી, છતાં જીએસએફમાં નોકરી કરે છે.
તમે આની ફરિયાદ કરી તો શું થયું?
આની પણ ફરિયાદ કરી, મેં લેખિત ફરિયાદ કરી, હજી કોઈ કોઈ પગલાં ભર્યા નથી એના.
શું થયું શું? અચ્છા, માવજીભાઈનો કાગળ નથી મળ્યો, અધિકારીને એવું લાગતું હશે.
નહીં, પગલાં જ નથી ભર્યા કાંઈ. હા, પછી જે
હા, એટલે આ ભાઈ સફાઈ કર્મચારી હતા.
નહીં આજે છે ત્યાં કામ કરતા, પ્રાઇવેટ એજન્સીમાં કામ કરતા હતા, ત્યાં અંબાજી મંદિરમાં જ કામ કરતા, અને પછી હોમગાર્ડના નામે નોકરીએ ચડે છે પાછા, હોમગાર્ડમાં છે નહીં.
અચ્છા, પ્રાઇવેટ એજન્સીમાં કામ કરતા હતા, હોમગાર્ડના નામે નોકરીએ ચડે છે, પણ હોમગાર્ડમાં હતા નહીં. અચ્છા, સરસ.
પછી
વેરિફિકેશન ખૂબ સરસ કરે છે જીઆઈએસએફ
આજે મેં કીધું હતું જે હોમગાર્ડ આપણે જે જે એક જ જે હોમગાર્ડ યુનિટ જે છે વડગામ, એના જ લોકો બધા રાજીનામા આપેલા. આ બધા એનો નામ સાથે એકાવન જણા. આમાં નિયમ એવો છે કે ઓનલાઈન તમારે અરજી કરવાની. આ એકાવનમાં એક જ જણાએ ઓનલાઈન અરજી કરી, પચાસ જણાએ ઓનલાઈન અરજી નથી કરી, છતાં ઓજસમાં છતાં એને જીએસએફમાં નોકરી મળી ગઈ.
ઓજસથી. તો આ બાળકો બધા ઓજસમાં જે ભરતી માટે ઓનલાઈન પ્રક્રિયા કરે છે એ ખોટી કરે છે, કારણ કે આવું તમે કહો છો કે સીધે સીધા જ લઈ લેવામાં આવે છે. એક વ્યક્તિ ભરતી માટે ઓનલાઈન એપ્લિકેશન કરે છે.
આના ઓર્ડર સાથે છે, આના નામ નંબર અને ઓર્ડર સાથે આ નામ છે.
આવા કેટલા લોકો છે?
આ એકાવન જણાની મેં માહિતી માંગી હતી અને આ હોમગાર્ડમાં નથી એવું પાછું હોમગાર્ડ કમાન્ડરને કીધું,
અચ્છા, હોમગાર્ડ કમાન્ડરનું કેવું છે કે કોઈ હોમગાર્ડમાં હતા જ નહીં, કલાકારો છે.
છે જ નહીં. હા, અને પાછું લખે છે આમાં એનો રાજીનામાનું શું છે સ્થિતિ, તે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું એમ, તો એનો ફાઇલ નંબર ભરતીથી એનો ફાઇલ નંબર અમારી જીએસએફ ઓફિસમાં
તમારી જીએસએફ જીઆઈએસએફનો ડેટા છે કે કઈ ફાઇલ નંબરથી ભાઈને નોકરી પર રાખ્યા છે, કેવી રીતે રાજીનામું આપીને આવ્યા છે.
ડેટા છે. હા, અને આ હોમગાર્ડ અમને માહિતી આપી છે અમારા પ્રમુખને કે આ લોકો કોઈ હોમગાર્ડ પાંચ મુજબ કે આ લોકો હોમગાર્ડમાં છે જ નહીં, છતાં આની આમાં કોઈને એમાં કાર્યવાહી કરેલ નથી.
માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ. ઓકે, સત્તાવાર સત્તાવાર આંકડા છે. ખેર, હવે આપણે પાછા હજી થોડી આપણે આપણા દર્શકોને એક એપિસોડ વધુ બતાવીએ, કારણ કે એક સાથે બતાવીશું તો કદાચ લોકો આને સારી રીતે સમજી નહીં શકે, પૃથ્થકરણ નહીં કરી શકે મગજની અંદર. આ વિડીયોને ટૂંકાવવાનું કારણ માત્ર આટલું જ છે, એટલે એવું નથી કે એક એક એપિસોડ ચલાવી અને તમને બતાવવાનું કોઈ બીજો મતલબ છે, પણ સ્પષ્ટ તમને કહું છું કે તમે પૃથ્થકરણ કરતા જાઓ એક એક એપિસોડ જોઈને, તમને ખબર પડે કે તમે કઈ સ્થિતિ સુધી પહોંચી ગયા છો, તમને કઈ સ્થિતિ સુધી લાવવામાં આવ્યા છે, અથવા તો તમે કઈ સ્થિતિ સુધી સામે ચાલીને પહોંચી ગયા છો. હવે આપણે ત્રીજો એપિસોડ જોવાનો છે. નવા કલાકારો, નવી કારીગરાઈ, જે કંઈ પણ કહો એ બધું જ તમને ફરીથી માવજીભાઈ પુરાવા સાથે બતાવશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.